નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંકાસ્પદ પ્રવાહી સાથે એક ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી ભરૂચ એસ.ઓ.જી ની ટીમ. ભરૂચ ખાતે બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને સદંતર રીતે નેસ્ત નાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ફિકોમ ચોકડીથી થોડી દૂર હરિઓમ કોર્પોરેશન કંપની પાસેથી એક આઈસર ટેમ્પામાં શંકાસ્પદ પ્રવાહી સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ભરૂચ એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન જીતેન્દ્રકુમાર રામદાસ કુશવાહા નામક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે જ કુલ કિંમત રૂપિયા પાંચ લાખ સાત હજાર પાંચસો અઠ્યાવીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન Police Inspector A A Chaudhary, A S I Govindrao Laxmanrao, Police Constable Sureshbhai Ramsinghbhai, Unarmed Head Constable Shaileshbhai Ishwarbhai તથા પોલીસ કોન્સ્ટેબલ મોહમ્મદ ગુફરાન મોહમ્મદ આરિફ નાઓ દ્વારા ટીમ વર્કથી સદર સરાહનીય કામગીરી કરવામાં આવી છે.